તો પણ ઈ જ વાત છે ને, આ તો અમે વાતથી આવ્યા એટલે શું કોઈનું સાંભળી લેવાનું? કઈ મફત તો કોઈ નથી આવવા દેતું. બોલાવો ત્યાં ડિવિઝનમાં જે પણ હોય એને બોલાવો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. થઈ ગયું છે સવાર ને અમે ઉઠી ગયા છીએ. હવે બ્રશ કરી લઈએ, નાઈ ધોઈને અને રેડી થઈ જઈએ. હું નાઈ ધોઈને ફ્રેશ થઈ ગઈ છું ને હવે નીકળું છું ઉપરકોટના કિલ્લે. તો ચાલો, રૂમેથી હવે આપણે નીચે ઉતરી જઈએ. નીચેથી હવે આપણે જઈએ જમણી બાજુ અને હવે આપણે જઈએ ઉપરકોટના કિલ્લે. રૂમની બહાર નીકળ્યા તો વાતાવરણ જોતો, આ હા હા, કેવું મસ્ત છે વાતાવરણ. હવે હું જાઉં છું આગળ. જુનાગઢનો શું નજારો છે, ડુંગર. અત્યારે તો વાદળા પણ ડુંગર ઉપર બેસવા આવે છે, જે ઉડી જાય. મોર્નિંગમાં મને લાગી ગઈ છે ભૂખ, તો હું આવી ગઈ છું બ્રેકફાસ્ટ કરવા. મેં ઓર્ડર કર્યો છે, હમણાં તમને બતાવું હું શું બ્રેકફાસ્ટ કરી છે. આવી ગયો છે મારા બ્રેકફાસ્ટ. તો ફાઇનલી હું પહોંચી ગઈ છું ઉપરકોટના કિલ્લે અને હું જાઉં છું હવે અંદર. પાછળ દેખાય છે એ ઉપરકોટનો કિલ્લો છે. હું જાઉં છું હવે ટિકિટ લેવા. લે, કૂતરું આવ્યું ટિકિટ લેવા. આપણે અહીંયાથી ટિકિટ લઈ લીધી છે. આપણે એની લોકોએ રાખડી બાંધી દીધી છે. તો હવે હું જાઉં છું. મેં ટિકિટ લઈ લીધી છે અને એક જણાના 100 રૂપિયા લે છે અને 100 રૂપિયા ડિપોઝિટ. જ્યારે તમે આ પાછો બેલ્ટ આપશો ત્યારે તમને 100 રૂપિયા રિટર્ન કરી દેશે. અહીંયાથી હવે હું જાઉં છું અંદર. હું આવી ગઈ છું અંદર. હવે અહીંથી થાય છે ઉપરકોટનો કિલ્લો શરૂ. હવે આપણે જઈએ છીએ અંદર જોવા. ઉપરકોટની અંદર એન્ટર થતાં તરત જ ડાબી સાઈડ લશ્કરી વાવ આવી જાય છે, જે તમે એના દ્રશ્ય જોઈ શકો છો. જો આ એના દ્રશ્ય છે. ઇતિહાસમાં કહેવામાં આવ્યું છે કે 2000થી 2200 અંદાજિત સૈનિકો અહીંયા યુદ્ધ દરમિયાન છુપાઈ શકતા હતા. જો આ છે લશ્કરી વાવ. ત્યાંથી થોડાક આગળ હાલતા આવો કંઈક દ્રશ્ય જોવા મળે છે, જો તમે જોઈ શકો છો. આ છે ઉપરકોટના દ્રશ્ય, કંઈક અલગ અલગ જ છે, બહુ મસ્ત છે. ત્યાંથી આગળ આવી તો પોલીસ ચોકી આવી. ત્યાં મને ચેક કરતા હતા કે તમે કંઈ પ્લાસ્ટિકનું કે સામાન લઈ જતા નથી. પેલાના જૂના દરવાજા જો તમને દેખાય છે પાછળ, એ જૂના દરવાજા છે. એની બાજુ સીધે સીધું હાયલું જવાનું, આગળ જવાનું છે. હું પણ જોઉં ક્યાં ક્યાં કેવું કેવું સારું સારું આવે છે, એ તમને નવું નવું બતાવું છું. એના પ્રયાસ કરું છું કે તમે નવું નવું કંઈક જોવો અને તમને પણ આનંદ આવે અને તમે પણ જોવા આવો, એવો હું પ્રયાસ કરું છું, એટલે તમે જોતા રહેજો. ત્યાંથી થોડીક આગળ આવી તો સાયકલો ભાડે મળતી હતી, જેનાથી આપણે ઉપરકોટનો કિલ્લો આસાનીથી જોઈ શકીએ. હું તો હાલીને જઈશ, કેમ કે મારે તમને આખો કિલ્લો બતાવવો છે. આ છે જૂનવાણી તોપ, રાજાશાહી વખતનો. આ બધી છે એ તોપ. હાલો, હવે આગળ જઈએ છીએ, તમને બતાવું. હાલો, હવે આગળ હું જાઉં છું રા નવઘણનો કૂવો જોવા. આગળ છે જે તમને બતાવું, તમે પણ જોજો.
તોપ ફોડીને હું નીકળી ગઈ છું આગળ. ત્યાં આવે છે રાણીનો મહેલ.
આ છે રાણીનો મહેલ. હવે જાઉં છું અંદર. લાઈટ વહી ગઈ કામ અહીં અંદર અંદર. રાણી અહીંયા રહેતી, એનો મહેલ છે.
આવો જ કંઈક અનોખો રાણીનો મહેલ છે. જો અત્યારે ત્યાં ફોટોશૂટ ચાલી રહ્યું છે. પ્રવાસી દરમિયાન બધા લોકો ત્યાં ફોટોશૂટ કરે છે અને બહુ મસ્ત છે રાણીનો મહેલ. તમે પણ મુલાકાત લેજો.
મહેલમાંથી અંદરથી જાય છે આ સીડી ઉપર, તો આપણે જઈએ સીડી ઉપર. આ છે રાણીનો મહેલ. મસ્ત ઠંડો ઠંડો ટાઢું ટાઢું વાતાવરણ રહે છે. બહુ મસ્ત છે મહેલ.
ત્યાંથી હું નીકળી ગઈ છું બહાર. જો કેટલા મસ્ત વ્યૂ છે. ત્યાંથી થોડીક હું આગળ હેલી છું, ત્યાં તો નજીકમાં મને રાણી કી વાવ દેખાઈ ગઈ. આ છે રાણી કી વાવ, પણ ત્યાં જવા માટે પ્રતિબંધ હતો, કેમ કે ચોમાસાની સિઝન છે એટલે બંધ. આ છે રાણી કી વાવ, ઉપરથી લીધેલો શોટ છે આ. તમે દ્રશ્ય જોઈ શકો છો. રાજાશાહી વખતની આ વાવ ગાળેલી છે. કવડી મોટી વિશાળ વાવ છે. ચાલો હવે હું અહીંથી આગળ જાઉં છું, આગળનું દ્રશ્ય તમને બતાવું. ત્યાંથી હું આગળ જઈશ રાનવઘણનો કૂવો જોવા. તમને બી બતાવીશ, તમે પણ જોજો. આ રસ્તો રાનવઘણના કૂવા તરફ જાય છે, તો હું બી આગળ જાઉં છું. એમ તો થોડુંક દૂર છે. જો રસ્તો સીધો જાય છે. આ આવી ગયો છે કૂવો.
અહીંયા નીચે છે રા નવઘણ કૂવો.
કાજલબેન ના કાજલબેન પોરબંદર ઉતરશે ને ત્યારે ટાઈમ હશે તો હું ફોન કરી. હાલો.
ચલો ગોખલામાં કબૂતર કેવો મસ્તીના બેઠા ગયા ખાનામાં જોઈ લે પોતપોતાના ખાને ગયા. ચલો.
લે ભાઈ, લે દુકાન.
આપણે જોઈ લીધો છે રાનવઘણનો કૂવો અને તમે પણ જોઈ લીધો હશે. હવે હું જાઉં છું બતાવવા તમને નવાબી તળાવ. તો હું પણ જોઈ લઉં અને તમે પણ જોઈ લેજો. આ રસ્તો છે નવાબી તળાવ તરફ જવાનો, તો હું જાઉં છું. તળાવ તરફ આગળ જતા રસ્તામાં આવું કંઈક જૂનવાણી જોવા મળે છે. તમે લોકો આને જાણતા હો તો મને કોમેન્ટમાં જણાવજો.
ન જવાય કોઈ. એમને ઉપર ન ચડાય ને, સીડી છે. હા, સીડી.
આ છે બુર્જ ટાવર. આપણે જઈએ છીએ અંદર.
હવે ઉપર ચડીએ સીડીએ સીડીએ. તળાવ જો મસ્ત દેખાય છે. હું આવી ગઈ છું ફાઇનલી ટાવરની ઉપર. સામે દેખાય છે તે નવાબી તળાવ છે, તમે પણ જોઈ શકો છો. એમ કહેવાય છે કે આ નવાબી તળાવમાંથી આખા જુનાગઢને પાણી પૂરું પાડતું આ તળાવ. આ ટાવર ઉપરથી કેટલા મસ્ત વ્યૂ દેખાય છે, જો તમે પણ જોઈ શકો છો. જે લોકો આ ટાવર ઉપર આવેલા હોય અને આ મસ્ત નજારો જોયેલો હોય તો મને કોમેન્ટ કરજો. અને હું અહીં ઉપર આવી તો મારો ફ્રેન્ડ મને મળવા આવ્યો છે. This my friend. બધો મસ્ત નજારો જોઈ લીધો છે. હવે આપણે જઈએ છીએ નીચે. આ છે પાણી જે હાલની તકમાં જુનાગઢમાં સપ્લાય થાય છે.
હું તો હિંચકામાં હિંચકવામાં આવી ગઈ, કેમ કે હું થાકી ગઈ હતી. હવે એને જરીક વાર હિંચકી એટલે થાક ઉતરી જશે. પછી વળી પાછા આપણે કિલ્લામાં ઘૂમરા મારશું. હેલો.
ઉપરકોટથી હવે અમે નીચે જઈએ છીએ અને હવે જો આ સીડી છે હવે નીચે અને હવે પાછળની સાઈડ જો બતાવું. હવે અહીંથી નીકળી જવાય છે બારે. હવે બહારના રસ્તે નીકળી જવાય. જો અહીંથી હવે સામેનો રસ્તો દેખાય, જોઈ રહ્યો પેલી બાજુ. હાલો હવે નીચે ઉતરી જાય. આપણે આવી ગયા છીએ નીચે. જો આ જાય છે બારે હવે રસ્તો. આગળ કંઈક માથાકૂટ હાલે એવું સંભળાય છે.
તો બરાબર ઈ જ વાત છે ને. આ તો અમે વાતથી આવ્યા એટલે શું કોઈનું સાંભળી લેવાનું? કઈ મફત તો કોઈ નથી આવવા દેતું. બોલાવો ત્યાં ડિવિઝનમાં જે પણ હોય એને બોલાવો.
અરે બાપા, અહીંયા તો જબરી માથાકૂટ થઈ ગઈ. હવે આપણે ફરે ફરે પગે નીકળી જઈએ બારે. ની સફર આપણી અહીંયા સુધીની જ છે અને તમે કોઈ આવ્યા હોય ઉપરકોટ તો મને મેસેજ કરજો, કોમેન્ટ કરજો. Thank you. જય મુરલીધર. ઉપરકોટ જોઈ લીધો છે, હવે અમે નીકળીએ છીએ. બાય.